Welcome back Akshar Saree Surat. અત્યારે તમારા સમક્ષ અમે લઈને આવ્યા છે પ્યોર ગાળા સિલ્ક બોર્ડર, એકદમ ડોલા સિલ્ક ફેબ્રિકમાં ગાળા બોર્ડરની આખી સાડી રહેવાની છે. આ ટાઈપનો આખો લુક રહેવાનો છે. કલર રેન્જની વાત કરીએ, 5થી 6 કલર આમાં અવેલેબલ છે. ત્યાં સુધી અમારા વિડીયોમાં નવો આવો ને તો સૌથી પહેલાં સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેમ કે આવું નવું નવું કલેક્શન અને નવી નવી ડિઝાઇનો સૌથી પહેલાં અક્ષર સારીઝમાં આવતી હોય છે. આ ટાઈપનો આખો રીચ પલ્લુનો લુક રહેવાનો છે. કોઈ પ્રકારની જરી નહીં આવે, બધું દાણાનું કામ રહેવાનું છે, મીણા બુટ્ટીનું કામ રહેવાનું છે. એકદમ પ્રોફેશનલ અને ડિઝાઇનર કલેક્શન છે. ઓર્ડર કરવા માટે અમારા પેજમાં સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ઓર્ડર કરવા માટે અમારા વોટ્સઅપ નંબર નીચે આપેલો છે, એમાં તમારો મનપસંદ કલરનો સ્ક્રીનશોટ મોકલી આપજો. આ ટાઈપનો આખો બ્લાઉઝ આવશે, સ્લીવ પણ અલગ આવશે અને આગળ પાછળનો ભાગ પણ અલગ આવવાનો છે. તો ડિઝાઇનર વસ્તુ રહેવાની છે. તો ઓર્ડર કરવા માટે જલ્દીથી જલ્દી અમારા વોટ્સઅપ નંબરનો કોન્ટેક્ટ કરો. સિંગલ સિંગલ પીસનો તમારો ફોટો જોતો ને તમારા વોટ્સઅપ નંબર પર મળી જશે. તો જલ્દીથી જલ્દી અમારા વોટ્સઅપ પર કોન્ટેક્ટ કરો. અમારો નીચે નંબર આપેલો છે. કેશ ઓન ડિલિવરી અવેલેબલ નથી, ઓનલાઈન પેમેન્ટ તમારે કરવું પડશે. કલર પણ જોઈ લઈએ. તમે કોઈ પણ કલર ગમે એનો સ્ક્રીનશોટ લઈને અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલવાનું ભૂલતા નહીં. ખાસ કરીને એનું ધ્યાન રાખજો, સ્ક્રીનશોટ ખાલી તમારે લેવાનો છે. રીલ્સ જોતા હો ત્યારે વચ્ચે સ્ક્રીનશોટ લઈ લેજો અને અમારો વોટ્સઅપ નંબર નીચે આપેલો છે, એમાં જઈને તમે મોકલી આપજો. પ્રાઇસ ડિટેલ અને પેમેન્ટ ડિટેલ તમને એમાં મળી જશે. કોઈ પણ સાડી તમે ઘર બેઠા સિંગલ પીસ પણ મંગાવી શકો છો. All India delivery available, single પીસની ડિલિવરી તમે મંગાવી શકો છો. વિડીયો ગમે તો આગળ આ તમારા ફ્રેન્ડ કે ફેમિલીમાં શેર કરવાનું પણ ભૂલતા નહીં. આનો વિડીયો અમારી ઇન્સ્ટાગ્રામ આઈડીમાં અપલોડ કરેલો છે, તો જરૂર એમાં પણ ચેક કરી લેજો. આવા વિડીયો તમે ડેઈલી જોવા માંગતો તો અમારા પેજને જરૂરથી જરૂર સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. વિડીયોને ખાસ કરીને શેર કરવાનું ભૂલતા નહીં. Thank you.